હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે તમારા માટે સ્પ્લેન્ડર લઈને આવ્યા છીએ, એ પણ Hero Honda Splendor રહેશે. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે નીચા બજેટનું સ્પ્લેન્ડર લાવો, તો મિત્રો આજે આપણે પાણીના ભાવમાં સ્પ્લેન્ડર લઈને આવ્યા છીએ, એ પણ પોલીસ પટ્ટો છે, એન્જિન પાવરફુલ રહેશે, એન્જિન એકદમ કમ્પ્લીટ, ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, પાણીના ભાવમાં, મફતના ભાવમાં મિત્રો આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે, એ પણ વન ઓનર રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમારે Hero Honda પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર ખરીદવું છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે 2004નું મોડલ, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલ સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ ગાડી રહેશે, ગુડ કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય ને પોલીસ પટ્ટો, સાવ વ્યાજબી ભાવે મફતના ભાવમાં આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ મારા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી આગળ મળી રહેશે. મોડલ 2004નું મોડલ છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી 18,000 રૂપિયા. મિત્રો ગાડીની કિંમત છે ખાલી 18,000 રૂપિયા. તમારે જો આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, Hero Honda પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો આ પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર તમને પ્રોપર ભાવનગર જોવા મળશે. ઠાકરધણી ઓટો ભાવનગર તમને જોવા મળી રહેશે. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો તમે ભાવનગર રૂબરૂ મુલાકાત લઈ શકો છો. જો મિત્રો તમારે આ પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર ખરીદવાનું હોય અને માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9313013601 તે આ માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને આ સ્પ્લેન્ડર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. કન્ડિશન સારી છે, એકદમ સાયલેન્ટ એન્જિન રહેશે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એકદમ કમ્પ્લેટ હાલ ચાલુ કન્ડિશનમાં કમ્પ્લેટ ગાડી રહેશે. તમારે મિત્રો જો આ પોલીસ પટ્ટો Hero Honda Splendor ખરીદવાનું હોય ને તો વિડીયોના નીચે માલિકના નંબર મળશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી, ઝડપથી કોન્ટેક કરી તમે આ ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. ગાડી તમને ભાવનગર જોવા મળી રહે. મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગતો આ નંબર પર મોકલી આપવાના. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.